શ્રી કષ્ટભંજન દેવની જય. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ગુડ બપોર. કારણ કે વાગી ગયા છે સાડા ત્રણ અને અત્યારે આપણે જઈએ છીએ ahmedabadમાં ભિમાપુરા એટલે કે hanumanjiના મંદિરે. રેડી રેડી જવું છે ને? Thank you prince. અંદર ઓકે, ચાલો નીકળીએ હવે. કઈ બાજુ?
હાલો વાડીએ.
હાલો, આવી ગયા બધા. અમારા સંબંધીની વાડી છે ત્યાં, વચ્ચે રસ્તામાં હાઈવે ઉપર. હાલો વાડીની સફર કરીએ. આ વખતે વેકેશનમાં ગામડે જવાનો તો મેળ નહીં આવે, પણ અહીંયા થોડીક ગામડા જેવી મોજ લઈએ. અહીંયા આંબો છે, સરસ ટાઢો પોર થઈ ગયો છે રોંઢો, એટલે વાતાવરણ મસ્ત છે. હમ આ આંબળા, પછી આ બાજુ ચીકુડી છે. છે કાચબા કે નથી? નહીં ને, અત્યારે નથી. પેલા નાના હતા ને અમે ત્યારે લઈને આવતા દાદા, તો એ બહુ કાચબા હતા અહીંયા, ચાર પાંચ કાચબા હતા.
આ કીડું તો પગે
કીડી છે ને,
કીડું એક પોપૈયું તોડીને લઈ લે.
પપૈયા કાચા હશે હજી. હમ છે, કાચા છે. આ સાઈડ પપૈયા છે સરસ, ઘણા બધા છે જો. વાહ પ્રિન્સ, મોરનો અવાજ સંભળાય છે?
હા હા,
આવે છે મોરનો? નાના હતા તઈ ખબર તમે લઈને આવતા, અહીંયા કાચબા હતા.
આ ત્યાં ઘણા પૂરું આવ્યા હતા.
હમ ચાર પાંચ કાચબા હતા. આપણે કેટલા વર્ષ થયા આવ્યા હતા એને? સાત આઠ જેવું થઈ ગયું હશે કદાચ. હમ આઠ નવ વર્ષ. અત્યારે ઘણું બદલાઈ ગયું છે આ બાજુ. પેલા આખું ખુલ્લું ખેતર જ હતું, ટૂંકમાં જંગલ ટાઈપ જ લાગતું. અત્યારે આ બધી વસ્તુ બનાવી નાખી છે અહીંયા, મકાન. વાહ, અહીંયા જોઈ કે આંબળા ઉતાર દઈ, ઘણા બધા છે આંબળા.
ઉભા રહે વાહ.
તારામાં કીડીઓ બીડીઓ આવી.
વાહ,
બસ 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 બસ.
બસ લ્યો, બસ બસ હવે.
બસ બસ તમ તારે તો
ત્યાં આપવા છો ને ઘીરે તમારે
ઘણા ઉતાર દીધા.
એટલે કોથળી હતી લાવ્યા.
જો
ઓહો વાહ,
એ ને કરો આ લેતો.
મારે જવાનું.
અહીંયા મેં હાથમાં લીધું.
હવે આવવાની ગણતરી નહોતી.
બધા આમળા વીણવામાં લાગી ગયા છે. ઉતારતો પ્રિન્સ.
બસ લ્યો, હાથ.
જો આવ્યું, જો આવ્યું.
હેલો ગાઈસ, તમને એક જગ્યાએ લઈ જાઉં.
ચલો ચલો, ક્યાં લઈ જાશો પ્રિન્સ?
અહીંયા બધા ચીકુ છે,
આમ જો આવી રહી ચીકુડી,
ચીકુ છે બધા.
આવી રહી. આ બધા ચીકુ છે. અને બીજું શું બતાવતો હતો?
આવી જાઓ, મારી પાછળ આવી જાઓ.
ચાલો ચાલો, કુંડી. વાહ, હમણાં બનાવી લાગે પ્રિન્સ.
જો આ બધી કુંડી છે,
કુંડી છે,
પોપૈયા બધા. જો સામે કેરી રહી કે પોપૈયું પોપૈયું.
આંબો છે આગળ. વાડિયાથી નીકળવી અને પ્રિન્સભાઈ કહે છે હું ડેકીમ બેહાય. પ્રિન્સ ડેકીમ બેસે છે?
હં, મજા આવે.
વાહ,
ઓશિકા છે, લાંબો થઈ જાય.
ઓશિકાન લાંબો થઈને એમ ફાઈવ સીટરમાં સેવન સીટરની મજા. મોરપીચ. રસ્તામાં સિંગોડા દેખાણા તો કીધું લઈ લઈ થોડાક ખાવા.
હજી કાચા છે, નાના.
હમ થોડાક કાચા હશે કદાચ. બાફેલા સરસ છે એટલે કીધું લઈ લઈ, બધા ખાઈ થોડાક થોડાક. આવી ગયા છીએ મંદિરે અને અસલ ગામડું જ લાગે આ બાજુ તો, સેમ ગામડા જેવું જ છે આ સાઈડ. લીધું પ્રિન્સ શ્રીફળ ને એવું લીધું? ઓકે.
વાંદરા હોય કે છે એટલે ધ્યાન રાખ.
હા, અહીંયા હશે વાંદરાઓ. તું ધ્યાન રાખજે પ્રિન્સ, ચશ્મા ન લઈ જાય. આવી ગયા દાદાના મંદિરે. સરસ ડેકોરેશન કર્યું છે. જય હનુમાન દાદા, જય દાદા. છે મંગળવાર એટલે દાદાનો દિવસ જ છે અને લાઈન તમે જોઈ શકો છો, બહુ લાંબી છે લાઈન. ચાલતા રહેજો. છે મેન મંદિર જે વર્ષો જૂનું છે. બોલો કષ્ટભંજન દેવની જય. દર્શન થઈ ગયા અને હવે શ્રીફળ ધરવી.
લે, લઈ લે, લઈ લે દોડમાં.
ગાઈસ, તમે જોઈ શકો છો, જય ભોલેનાથ.
ઓમ નમઃ શિવાય.
ભીમાપુરા મંદિરે દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ સિદ્ધિવિનાયક મંદિરે. ગાડી આવી ગઈ છે. ચાલો મમ્મી બેસો. અચ્છા, બધા બેસી ગયા ગાડીમાં અને જાય છે હવે મંદિરે. પ્રિન્સ ને આગળ બેઠા છે અને બા, મમ્મી અને હું ત્રણેય પાછળ બેઠા. બે બાજુ નકરી વાડીઓ અને ફાર્મ જેવું દેખાય છે નકરું.
લઈ આવો.
એટલે પાણીની બોટલ ગમે તે ખાલી
પાછા બધા નક્કી કરે છે ક્યાંક ફાર્મે જાય. આ બાજુ આવે છે બા કોઈ સંબંધીનું ફાર્મ કે નહીં? આ બાજુ નહીં?
એટલે આપણે લીધું, હવે સંબંધી કોણ લીધું હોય?
આમ તો જ્યાં જઈએ સંબંધિત કહેવાય, બીજું શું હે?
બીજું હું ને જા જાય.
મેળ આવે તો જઈએ એકાદા ફાર્મે, નકર સીધા મંદિરે.
હા, અમદાવાદમાં ક્યાં ફાર્મ છે?
હમ સુરત જેટલા નહીં ફાર્મ.
જવાય નહીં.
એક ફાર્મે. આ બાજુ નકરો ગુવાર છે ભાઈ. ટાટા. પ્રિન્સભાઈ ચડી ગયા છે સનરૂફમાં. સિદ્ધિવિનાયક મંદિર આ છે, એની બધી સ્ટ્રીટ માર્કેટ. પ્રિન્સ, ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
શું? મોર્યા મોર્યા.
મંદિર જબરજસ્ત બનાવેલું છે. આ છે મંદિર. એવું કહેવામાં આવે છે કે એશિયાનું મોટામાં મોટું મંદિર છે. વિશ્વ કા પહેલા સિંહાકાર મંદિર. બહુ મોટું, ઘણું મોટું મંદિર છે અને આ લાઈન છે એની આખી, તમે જોઈ શકો છો, બહુ લાંબી લાઈન છે આમાં.
આ વાંદરા છે હમણાં આગળ.
ક્યાં છે?
જો ઓલી વ્હાઈટ ટંકી છે ને એની પાછળ.
હા, જો દેખાણા, જો એરિયા દેખાણા. પ્રિન્સ, ત્યારે ચશ્મા ધ્યાન રાખજો. ઘણા બધા વાંદરા બેઠા છે ઉપર, એટલે ધ્યાન રાખવું જોઈએ વસ્તુનું. સિદ્ધિ વિનાયક દેવસ્થાન, આ છે મેન એન્ટ્રન્સ. આટલી બધી લાઈન છે અહીંયા અને લગભગ હજી ઉપર ચડવામાં બહુ ઘણી વાર લાગી જશે. મંદિર અહીંયા છેક અહીંયાથી લાઈન છે આ બધી, છેક ઉપર અહીંયા જવાનું હોય છે આમાં. આ મંદિરની જે ખાસિયત છે એ તમને કહી દઉં કે આ ખાલી એક જ પથ્થર છે જેની અંદર આખા ગણપતિ બાપા બનાવેલા છે.
આ આખી લાઈન છે અત્યારે, એટલે બધાએ નક્કી કર્યું કે હવે છેક ઉપર નથી જવું, અહીંયાથી જ દર્શન કરી લઈએ. સમજો આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ. આ બાજુ બધાય ફૂડ સ્ટોલ છે. તારે કાંઈ ખાવું છે?
નહીં.
નહીં ને? કે રાઈડમાં બેસવું છે?
અંચલા.
આ સાઈડ બધી ગેમ ઝોન છે અહીંયા. ત્યાંથી આવી ગઈ છે આપણી ટિકિટ ફન પેરેડાઇઝ. અને પ્રિન્સ કહે કે ભાઈ આમાં બેસવું છે કારમાં, તો મેં કીધું હાલ બેહાડી દઉં. આ રીતની ગાડીઓ હોય છે. પ્રિન્સ બેહવું છે ને?
હા,
હાલે ટિકિટ તારી. પ્રિન્સ મજા આવે છે? પ્રિન્સ લઈ લે, સુરત લઈ લે, સુરત
હાઈવે થી લઈ કે ઓફરોડિંગ.
હાઈવે ટુ હાઈવે લઈ લે સીધી. વાહ વાહ. ખીચું, ભૂંગળા બટેકા અને બધી વસ્તુ છે. શું ખાવું તારે? પાણીપુરી કે પકોડી? તારે અમદાવાદની પકોડી ખાવી કે સુરતની પાણીપુરી ખાવી?
પકોડી ખાવી.
પકોડી ખાવી અમદાવાદ છે ભાઈ. પ્રિન્સની સ્પેશિયલ અમદાવાદી પકોડી જો તો કેવી છે, કાંઈ ઘટે? સાંજ પડી ગઈ છે અને નીકળી ગયા હવે મંદિરેથી બહાર, પાર્કિંગમાં આવી ગયા અને હવે જઈએ હોટલ બાજુ. ત્યાં પાર્કિંગમાંથી બહાર અને બધા ગેટ પાસે ઊભા છે આગળ. આવી ગયા ભાઈ, આવી ગયા. આપણે ડિનર ડેસ્ટિનેશનમાં આવી ગયા અને આવી ગયા છીએ સ્પેશિયલ શ્રી મહાકાળી દાળ બાટી, જે અમદાવાદની સ્પેશિયલ ફેમસ છે. દાળ બાટી એટલે એની જબરજસ્ત, કાંઈ ઘટે નહીં. આ રીતનું બધું મેનુ છે, કાઠિયાવાડી અને સ્પેશિયલ અહીંયાની દાળ બાટી. શું છે? દાળ. વાહ, ગરમા ગરમ. ઓકે, આગી. હા, એક અહીંયા બાટી એમ ને? ઓહો, દાળ તો જો પઠ્ઠામાં છે કેમ? વાહ, કઈ સબ્જી બનાવો છો? કાજુ લસણિયા. ઓહો, અરે કાજુ લસણિયા જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ. આમ તો એકાદી કહી દઈ, કારણ કે ખાવી હતી ખાલી સ્પેશિયલ દાળ બાટી આપણી હે ને, એકાદી આ હમણાં કહી દઈ. આ બધા મસાલા. બાટી આવી ગઈ છે અને લાલ લસણની ચટણી આવી ગઈ. હજી દાળ ગરમા ગરમ બને છે. પ્રિન્સ ભાવે છે? લે લે, કેમ છુપાઈ ગયો? હાય, દાળ આવી ગઈ છે ગરમા ગરમ. પ્રિન્સભાઈના જીરા રાઈસ દાળ તડકા આવી ગયા અને અમારું બધાનું દાળ બાટી, કાજુ ગાંઠિયા જમી લીધું છે. હવે ચાલો બાદશાહભાઈ, ચાલો. નવ જોરદાર જબરજસ્ત. તમને ખ્યાલ જ છે આપણે આવી જ છે વર્ષોથી. સારું ચાલો, હા ઓકે. જમીને દાળ બાટી ખાઈને નીકળી ગયા બધા અને ફાઈવ સીટરની ગાડીને બનાવી સેવન સીટર. હે પ્રિન્સ? બે ભાઈ બે ગયા પાછળ બૂટ સ્પેસમાં અને હવે જાય છે ઘર બાજુ. બા હવે ઘરે જ જવાનું છે ને કે ક્યાંય વાડીએ જવાનું છે હજી? ઘરે ને? પુષ્પા, પ્રિન્સ પુષ્પા ઝુકેગા નહીં. લે પુષ્પાથી ડાન્સ આવી ગયો. હે હે પુષ્પા, જો જો જો.
આવી ગયા ઘરે. વીકે મામાને પીવી હતી સોડા, એટલે નીકળી ગયા સોડા પીવા. ચલો
જી હા મિત્રો, આજે પીકે મામાને નહીં વીકે મામાને સોડા પીવી હતી, એટલે જઈએ છીએ બે પાછા સોડા પીવા.
ને મારા પણ થોડીક પીવી જ છે હો ભાઈ, એમને ખાલી વિરાટભાઈને જ ન પીવી, આપણે પીવી છે થોડીક.
તારે પીવી થોડીક,
હા, મતલબ આખો ગ્લાસ, કઈ થોડીક મતલબ આટલી નહીં.
આખો ગ્લાસ જોયું, થોડીક થોડીક કરીને આખો ગ્લાસ.
હા,
હા, કઈ પીવી છે
આપણે પીવી કા ખારી હોય.
કે ત્યાં જઈને ડિસાઈડ કરીએ? અશોકભાઈ નથી આવ્યા, રજા ઉપર છે જો. હવે
હવે શું કરવી? હવે તો બીજે ક્યાંક તક પીવા.
કાંઈ નહીં, હવે આપણે બીજે ક્યાંક જઈએ, આમ વોક કરતા કરતા જઈએ અને ક્યાંક ગોતવી સોડા હોય તો, બરોબર ને?
હા, રેડી.
વોક કરતા કરતા આવી ગયા અમે બે ભાઈ એકથી દોઢ કિલોમીટર જેવું દૂર સોડા પીવા, કારણ કે બીજે ક્યાંય હતા નહીં અને અમુક જગ્યાએ હતી તો ટ્રાફિક હતી બહુ વધારે. અહીંયા ટ્રાફિક તો છે. આ બને છે જીરા મસાલા અને લીંબુ સોડા. હજી આપણી તો વાર લાગશે, કારણ કે આટલા જણા બધા ઊભા છે વેઇટિંગમાં.
આવી ગઈ સેવન અપ. કેવી છે પ્રિન્સ? સારી છે? હજી ટ્રાફિક વધતી જ જાય છે. કાકા કેમ છે? જોરદાર ને? પ્રિન્સભાઈની સોડા હજી ચાલુ છે અને આપણી હજી નથી આવી, કારણ કે વેઇટિંગ જ એટલું છે. મસાલા અને જલજીરા, ફાયર શોટ. આ કઈ બનાવો છો?
આ ફાયર શોટ છે અને આ લીંબુ સોડા છે.
આપણી લીંબુ જબરજસ્ત. કાકા કે હવે તમે કે એક સિંગ મસાલા ટ્રાય કરો, કે આપણી સ્પેશિયલ છે, લાવો તો એ ટ્રાય કરવી. આપણી સિંગ મસાલા બને. ટ્રાફિક પણ ઘટવાનું નામ નથી લેતા બધા જો. હા હા હા, કેમ લાગી સોડા? એમ હો, મસ્ત. આ સોડા પીવે છે કે ખાશો? હે બે તમે કીધું તું એ પ્રમાણે હો, પણ એક નંબર. ટ્રાફિક હજી છે અને પી લીધી સોડા. કા પ્રિન્સ, મસાલા સોડા કેવી લાગી? સિંગ મસાલા મસ્ત હતી ને? હવે જઈએ પાછા ઘર બાજુ. ઘરે પહોંચ્યા અને ફટાકડા ફોડે છે બધા. ફોડ લીધા બોલું ફટાકડા કે બાકી? એક જ છે. કયા છે? મરચી બોમ્બ. પાછા આવી ગયા અમારા પાડોશી એટલે કે રાજુ અંકલની ઘરે. હું રાજુ અંકલ હારું? અહીંયા સ્લાઈસ હાલે છે બધાય, સ્લાઈસની પાર્ટી. તમે પી લીધી બધાય? પી લીધી. પરમ દિવસથી આપણી ટ્રીપ એટલે કે જર્ની ચાલુ થાય છે, પણ એ જર્ની કંઈક અલગ જ છે. એમાં આપણે ઘણી અલગ અલગ સિટી ફરવાની છે અને કદાચ સ્ટેટ પણ આપણે ફરવાનો છે. એ ક્યાં જવાનું છે?
એ સિક્રેટ છે,
એટલે કે સરપ્રાઈઝ છે. એની માટે શું કરવું પડશે?
એના માટે તમારે મિત્રો બે દિવસ પછીના અમારા બ્લોગ જોવા પડશે.
કન્ટિન્યુઅસ અમારા બ્લોગ જોવા પડશે તમારે. અને જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.